પુરુષોત્તમ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદનનો વિરોધ ઠેર ઠેર વધી રહ્યો છે, ત્યારે વડોદરાના ડભોઈ જિલ્લામાં પણ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ સામે આવ્યો છે. સાઠોદ ગામના મુખ્ય દ્વાર ઉપર રાજપૂત સમાજે જેસીબીની મદદથી ભાજપના કાર્યકરોના પ્રવેશ ઉપર પ્રતિબંધ ફરમાવતું બેનર લગાવ્યું છે. તેમાં સ્પષ્ટ લખ્યું છે કે જ્યાં સુધી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ ન રદ થાય ત્યાં સુધી કોઈ પણ ભાજપના કાર્યકર કે આગેવાનોએ ગામમાં પ્રવેશ કરવો નહીં. પુરુષોત્તમ રૂપાલાના ફોટા ઉપર ચોકડીનું નિશાન કરવામાં આવ્યું છે, જેમાં ટિકિટ રદ ન થાય તો ભાજપ વિરુદ્ધ મતદાનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તો રૂપાલાની આપત્તિજનક ટિપ્પણી બાદ ક્ષત્રિય સમાજ ભારે રોષે ફેલાયો છે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનને લઈ ક્ષત્રિય સમાજમાં ભારે રોષ યથાવત જોવા મળી રહ્યો છે. તો રૂપાલા દ્વારા ત્રણ વખત માફી માંગવામાં આવી હોવા છતાં હજુ સુધી તેમની એક જ માંગ છે કે તેમની ઉમેદવારી રદ કરવામાં આવે.
પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજને ઠેસ પહોંચે એવી વાણી વિલાસ કર્યો છે, ત્યારે સાઠોદનો રાજપૂત સમાજ અને સાઠોદના ગામના સમાજ, તમામ સમાજના આગેવાનો ભેગા થઈને આજે સાઠોદના સ્ટેન્ડ ઉપર રૂપાલા બાયકોટનું બેનર લગાવવામાં આવ્યું છે. ફક્ત સાઠો સાઠોદ જ નહીં પણ ડભોઈ તાલુકાના તમામ ક્ષત્રિય સમાજના ગામો જે છે, માળવા છે, જૂના માળવા છે, ભિલોડિયા છે, રામ છત્રાલ છે વગેરે ઘણા ગામોએ આ બેનર લગાવ્યા છે. અમારી બધાની એક જ માગણી છે કે રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ.